કુકરમુંડા તાલુકાના પ્રાથમિક શાળા કોરાલા આયોજિત વિદાય સન્માન સમારંભ યોજાયો. કુકરમુંડાના કોરાલા ગામ ખાતે વય નિવૃત્તિ શિક્ષકની વિદાય સન્માન સમારોહ યોજવામાં આવ્યો. હવે જોઈએ એક હૃદયસ્પર્શી સમાચાર, જે શિક્ષણ જગતની નિષ્ઠા અને સમર્પણને ઉજાગર કરે છે. તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાના કોરાલા ગામની પ્રાથમિક શાળાના શિક્ષકની એક ગૌરવશાળી વિદાય સન્માન સમારંભનું આયોજન કરવામાં આવ્યું. શાળા પરિવાર, વિદ્યાર્થીઓ અને ગ્રામજનોએ સાથે મળી શ્રી સામુભાઈ દીવુભાઈ નાઈકનું ભાવભીનું સન્માન કર્યું. શ્રી સામુભાઈ નાઈક, જેઓ તારીખ 31મી ઓક્ટોબર 2025ના રોજ તેમની લાંબી અને સમર્પિત સેવા બાદ નિવૃત્ત થવા જઈ રહ્યા છે. શ્રી સામુભાઈએ કોરાલા શાળામાં દાયકાઓ સુધી બાળકોના ભવિષ્યને ઘડવામાં અમૂલ્ય યોગદાન આપ્યું છે. તેમની સેવાઓ માત્ર શિક્ષણ પૂરતી મર્યાદિત નહોતી, પરંતુ એક માર્ગદર્શક તરીકે તેમણે અનેક પેઢીઓને સંસ્કાર અને જ્ઞાનના પાઠ ભણાવ્યા છે. આ વિદાય સન્માન સમારંભમાં તાલુકા પંચાયત પ્રમુખ અમરસિંહભાઈ પાડવી, બાંધકામ સમિતિ ચેરમેન રાહુલભાઈ, તાપી જિલ્લા ભાજપ કોષાધ્યક્ષ શ્રી એલ.એમ. પાડવી, સરપંચ શ્રી ફુલવાડી, અન્ય સરપંચો શૈલેષભાઈ પરમાર વ્યારા ટીપીઓ, સંજયભાઈ ચૌધરી કુકરમુંડા ટીપીઓ, શિક્ષક સંઘના પ્રમુખ રાજારામભાઈ, શૈક્ષિક મહાસંઘ અધ્યક્ષ મયુરભાઈ, શૈક્ષિક મહાસંઘ મહામંત્રી સ્નેહલભાઈ, શાળાના વહીવટીતંત્ર, શિક્ષકો અને ગ્રામજનોએ શ્રી નાયકને શાલ ઓઢાડી અને સ્મૃતિ ભેટ અર્પણ કરી આદર વ્યક્ત કર્યો. ત્યારબાદ ગામમાં આદિવાસી સમાજ સુધારક પાર્ટી દ્વારા નાટકો રજૂ કરવામાં આવ્યા. ત્યારબાદ ડીજેના તાલે નાચતા ગાતા શ્રી સામુભાઈ નાઈક સાહેબને કોરાલા ગામથી કુકરમુંડા ગામ સુધી પહોંચી વિદાય આપી. આપણી સંસ્કૃતિમાં શિક્ષકનું સ્થાન સર્વોપરી છે. શ્રી સામુભાઈ નાયકનું સમર્પણ આવનારી પેઢીના શિક્ષકો માટે હંમેશા પ્રેરણારૂપ બની રહેશે. શ્રી સામુભાઈ નાયકને તેમની નિવૃત્તિ માટે ખૂબ ખૂબ શુભેચ્છા. રિપોર્ટર સુહાસ વળવી, કુકરમુંડા, તાપી.
સામુભાઈ દીવભાઈ નાઈક.
આપનો પરિચય સાથે, કોરાલા ગામ ખાતે તમે ક્યારથી તમે શરૂઆત કરવામાં આવી હતી?
હું છે ને ખોડદા પ્રાઇમરી સ્કૂલમાં હતો, ત્યાંથી બદલી થઈને કોરાલા સ્કૂલમાં 11/1/2019એ આવ્યો. લગભગ 8.5 વર્ષ મેં કોરાલા સ્કૂલ ખાતે નોકરી કરી અને અહીંયા નિવૃત્ત થાઉં છું.
પ્રાથમિક શાળા સેવા કરતા ગામ સાથે, વાલી સાથે કેવો અનુભવ રહ્યો તમારો?
ખૂબ સરસ, ખૂબ સરસ અનુભવ રહ્યો. બધા સાથે હળી મળીને રહ્યા અને જોવા જાય તો મારા બધા સાથી મિત્રો જ છે, અમે સાથે ભણવાવાળા જ છે 50% અને બાકીના બધા નાના બાળકો છે તે બી આપણા મિત્રોના છોકરાઓ છે, એટલે બધા સાથે આપણો સંપર્ક સારો જ છે.
આજે મોટો કાર્યક્રમ કરીને સન્માન સાથે તમને વિદાય આપવામાં આવી રહી છે, એ બાબતે તમે ગ્રામજનોને શું સંદેશ આપશો?
ગ્રામજનોને મારે એ સંદેશો આપવાનો છે કે આપણા બાળકો પર ધ્યાન આપો, વાંચન, લેખન, ગણન અને સ્વચ્છતા બાબતે એના પર ધ્યાન આપો અને ભણી ગણીને બાળકો આગળ વધે, નોકરી કરતા થાય, જીવનમાં સહયોગી થાય, એ સંદેશો આપવા માંગુ છું.
વાલીઓ મિત્રો છે, ગ્રામજનો છે, આગેવાનો છે, એ દરેક લોકોને તમે એક લીટીમાં શું સંદેશો આપશો?
સૌ સાથે મળીને સંપીને રહો, આગળ વધો, પ્રગતિ કરો, એ જ સંદેશો આપો.
ધન્યવાદ, thank you.
હું એડવોકેટ LM Padvi, Korala ગામનો વતની છું. આજરોજ જે અમારા ગામમાં અમારા ગામના ભવિષ્ય બનાવનાર નાના નાના બાળકોને ઘડતર કરીને જીવનમાં એક ઉપલબ્ધિ હાસિલ કરે એ માટે પાયાના જે કાર્ય કરનાર એવા પ્રાથમિક શાળા કોરાલાના મુખ્ય શિક્ષક શ્રી સામુભાઈ નાઈકજી વય નિવૃત્તિને કારણે આજે નિવૃત્ત થઈ રહ્યા છે અને એના નિવૃત્ત થયાના સન્માનમાં આ કોરાલા ગામે સન્માન સમારોહ રાખવામાં આવ્યો. સામુભાઈનો વ્યક્તિત્વ એવું છે, બધા સાથે હળીમળીને રહેવાનો, એનું વર્તનમાં જે એમની નમી છે, દરેક સાથે જાણો પોતાનો પોતિકાપણું લાગે એવું વર્તન એણે એની નોકરી દરમિયાન એના શિક્ષણ જગત સાથે, ગામ સાથે કર્યું છે. અને એટલા માટે જ આજે જ્યારે એનો સેવા નિવૃત્તિ અંતર્ગત જે સમારોહ છે એમાં અલગ અલગ પાર્ટીના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી, જિલ્લા બાંધકામ સમિતિના ચેરમેન શ્રી, સરપંચશ્રીઓ અને કુકરમુંડા તાલુકાની જે અલગ અલગ પ્રાથમિક શાળાઓ છે એના આચાર્યશ્રીઓ સાથે જે શિક્ષણને સંચાલન કરનાર, સુચારુ રૂપ શિક્ષણમાં કેવી રીતે આવી શકે એના માટે જે કાર્યરત રહેનાર એવા વ્યારા તાલુકાના શિક્ષણ અધિકારી પરમાર સાહેબ ઉપસ્થિત રહ્યા, કુકરમુંડા તાલુકાના શિક્ષણ અધિકારી શ્રી સંજયભાઈ ચૌધરી સાહેબ ઉપસ્થિત રહ્યા. ગામના વડીલો, યુવાનો, માતા બહેનો, જાણે એક ઉત્સવ હોય એ રીતે આજે બધા ઉપસ્થિત રહીને સામુભાઈ નાયકજીને એના આવનાર જીવનમાં ખૂબ જ સફળ રહે, તંદુરસ્તી રહે એના માટે ગામ એક ઉત્સાહથી એને વિદાય આપી રહ્યું છે.
આજે શિક્ષક જ્યારે વિદાય જે થઈ રહ્યા છે તે સમયે શિક્ષક માટે તમે શું સંદેશો આપશો, શું તમારા શબ્દો રહેશે?
શિક્ષક એ આ જીવનનું દરેક વ્યક્તિ માટે સૌથી ઉમદું પાત્ર છે. શિક્ષકને તો આપણે શું સૂચના આપી શકીએ, સંદેશો આપી શકીએ, પણ એક વિનંતી કરીશ કે કુકરમુંડા તાલુકો જ્યારે સંપૂર્ણ આદિવાસી તાલુકો છે અને મોટા ભાગે દરેક પ્રાથમિક શાળામાં આદિવાસી બાળકો ભણે છે, તો તમામ શિક્ષક મિત્રને એટલી જ વિનંતી કરીશ કે આ જે બાળકો છે એ બાળકો ગામના સારા નાગરિકો બને, દેશના સારા નાગરિકો બને અને પોતાના માતા પિતાના સપના પૂરા કરી શકે અને એક સંસ્કારમય યુવાન બનાવવાની જે મુખ્ય જવાબદારી છે એ શિક્ષકો પર છે. તો જેથી કરીને તમામ શિક્ષકોને વિનંતી સાથે કહીશ કે આ તાલુકાના તમામ બાળકો, યુવાનો સંસ્કારમય બને, દેશના વિકાસમાં એનું યોગદાન રહે એવું ઘડતર દરેક શિક્ષક, દરેક ગામના બાળકોનું કરો એવી હું વિનંતી કરું છું.
સન્માન કાર્યક્રમ અહીંયા અંતર્ગત ત્યાર પછી કયા કયા કાર્યક્રમ થશે હમણાં?
આજે આ સૌપ્રથમ તો જે કાંઈ મહાનુભાવોને આમંત્રિત કર્યા હતા, આજે રિટાયર વખતે સામુભાઈનું સન્માન કરવાનું હતું, પણ મેં પહેલા કીધું એ રીતે સામુભાઈનું વર્તન, વ્યવહાર, એનામાં રહેલા સંસ્કાર, આપણા ઘરે ગમે તે પરિસ્થિતિમાં, ગમે તે પ્રસંગમાં કોઈક મહેમાન ઉપસ્થિત થાય તો એ મહેમાન આપણો ભગવાન સમાન હોય છે. એટલા માટે પહેલા આવેલા મહેમાનનું આપણે સન્માન કરવું જોઈએ એ વાત સામુભાઈએ કરી અને એટલા માટે દરેક અધિકારી, પદાધિકારી જે ઉપસ્થિત રહ્યા એનો શાળા પરિવાર વતી, ગામ વતી અને સામુભાઈએ સન્માનિત કર્યા. અને હવે પછી તમામ લોકો જે અહીં ઉપસ્થિત રહ્યા છે એ સામુભાઈને સન્માન અને સત્કાર કરી રહ્યા છે. આ સન્માન અને સત્કારનો કાર્યક્રમ પૂર્ણ થાય પછી શિક્ષણ પર અને સ્વચ્છતા પર જે આ દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જે દરેક જગ્યાએ સ્વચ્છતા જળવાય, સ્વચ્છતા હોય ત્યાં સંસ્કારનું પણ નિર્માણ થાય છે. એટલા માટે આજે આદિવાસી સમાજ સુધારક પાર્ટી, સોંગાડિયા પાર્ટી છે એ આ કાર્યક્રમ પછી શિક્ષણ પર અને સ્વચ્છતા પર પોતાના નાટકો અને સમાજને દિશા આપવાના કૃતિઓ રજૂ કરશે. ત્યાર પછી ડીજે નું આયોજન છે. ગામના જે નવયુવાનો છે એ ડીજેના માધ્યમથી આ આજના જે વિદાય સમારંભને એક તહેવારમાં, એક ઉત્સાહમાં ફેરવી નાખવાના નેમ સાથે ડીજેના તાલે નાચીને શ્રી સન્માની કોરાલાના જે આચાર્ય શ્રી હતા સામુભાઈ નાઈકજી, એને ખૂબ જ ઉત્સાહભેર ખાંધે બેસાડીને ડીજાના તાલે એના નિવાસ સ્થાને સુધી આ કોરાલા ગામના યુવાનો મૂકવા જવાનો કાર્યક્રમ છે. અને ત્યાર પછી સામુભાઈને શુભેચ્છા આપીને તમામનો આભાર વ્યક્ત કરીને આ કાર્યક્રમ પૂર્ણ થશે. સાથે સાથે અહીં ભેગા થયેલા ગામના લોકો તથા મહેમાનો માટે જમવાની વ્યવસ્થા છે. એ બધા હળી મળીને એક સહકારની ભાવનાથી, સહયોગની ભાવનાથી સાથે એક પ્રીતિ ભોજન લઈને બધા સામુભાઈને બહુ જ દિલથી હર્ષ ઉલ્લાસ સાથે વિદાય આપીને કાર્યક્રમને પૂર્ણ કરીશું.
ધન્યવાદ.
આભાર, ધન્યવાદ.